mehsana શહેરમાં તોરણવાડી વિસ્તારને વ્હિકલ ઝોન જાહેર કરવાનો નિર્ણય મનપા દ્વારા લેવામાં આવ્યો છે, જે અંગે સ્થાનિક વેપારીઓમાં કડક વિરોધ ઉઠ્યો છે. વેપારીઓએ જિલ્લામાં કલેક્ટરને આવેદન પાઠવી આ નિર્ણયનો વિરોધ નોંધાવ્યો છે. તોરણવાડી વિસ્તાર મહેસાણા શહેરનો હાર્દ સમૂહ વિસ્તાર છે અને આ વિસ્તારમાં વાહન ગતિ પર પ્રતિબંધ મૂકવાથી વેપારીઓના રોજગારમાં નકારાત્મક અસર પડી શકે છે તેવી ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. વેપારીઓનું કહેવું છે કે આ નીતિ અમલમાં આવે તો તેમના વેપાર, માલ સામાન પહોંચાડવાની વ્યવસ્થાને રોજગાર પર ખરાબ પ્રભાવ પડશે અને આ પ્રશ્નને લઈને મનપા અને જિલ્લા તંત્ર વચ્ચે ચર્ચાઓ ચાલુ છે. સ્થાનિક વેપારીઓ આશા રાખે છે કે તંત્ર આવેદનને ધ્યાનમાં લઈને યોગ્ય સમાધાન લાવશે અને વ્યવસાયમાં વિઘ્ન ટાળશે.
સૌથી મોટું નુકસાન તો બેન અમારી જે વર્ષોની અહીં મહેસાણાની અને ઉત્તર ગુજરાતની એક રામનવમીની રથયાત્રા સૌથી મોટો એ બાબત છે કે એ બંધ થવાના આરે આવી જશે. જો આ વ્યવસ્થા અમલમાં આવશે તો એ આવનારા ભવિષ્યમાં બંધ થઈ જશે. અને એ ખરેખર તોરણવાળી માતાનું ચોક એ પાવન ભૂમિ છે બેન. ત્યાંથી અમારી રામનવમી રથયાત્રા હોય કે તોરણવાળી માતાનું કોઈ પણ કાર્યક્રમ હોય કે મોહરમ હોય કે ઇસ્કોનની યાત્રા હોય, બધી ધાર્મિકતા સાથેની જોડાયેલી બાબતો છે બેન. અને એ જો બંધ થઈ જશે તો કદાચ આવનારા સમયમાં જે આપણે ગતિથી આજે રામનવમીની રથયાત્રા અહીં ચાલુ થઈ તોરણવાળા, એના પછી ગામડે ગામડે ચાલુ થઈ, એક જાતનું જે હિન્દુત્વનું પ્રચાર પ્રસાર થઈ રહ્યું હતું એમાં ક્યાંક રોક આવશે બેન.